કોણ કરે?
હા માં.
એની ભક્તિ કોણ કરે?
અમે કરશું.
ભક્તિ તમારે કરવાની, સેવા તમારે કરવાની, સવાર સાંજ દીવા તમારે કરવાના, બાર મહિને નિવેદન, નવરાત્રીમાં નિવેદ તમારે આલવાનું. હું તો મારી ફરજ નિભાઈશ ને.
હા હા માં.
જ્યારે તમે એના મનમાંથી ને હૃદયમાંથી નીકાળશો એટલે પાછી તમને દુઃખ દેશે. મારી તમને એક સલાહ છે, પૂછવાનું જોવડાવવાનું બધું ભૂલી જાઓ. અત્યારે ભલે તમારા જીવનમાં ઝઘડા હોય, કંકાસ હોય, ધંધા ના ચાલતા હોય, પણ મારે તમને એટલી સલાહ છે કે મંગળવારે સાંજે સાત વાગે આ માતાજીને તમે દીવો આપી દો. દીવો આપો એટલે બાળ સિકોતર માના નામનો એક દીવો આપી દો, ચોખાનું નિવેદ આપો, બે શ્રીફળ આપો અને એટલું કહો, તમે ખાલી એટલું કહો કે માં ભલે તું અમારું ઘર સારું જોઈને આવી. માતા ક્યારે આપણા ઘરે આવે? કે આપણા કંઈક જોયું હોય ને કે ભક્તિભાવ વાળા છે, મને પૂજશે, મારા કીધે રહેશે, મારી સેવા કરશે ને હું કંઈક એમને આપીશ.
હા માં. હા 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 હા
માણસ ક્યારે આપણા ઘરે આવ્યું હોય, મહેમાન ક્યારે આપણા ઘરે આવે? આપણો આપણો વ્યવહાર એવો હોય ને ત્યારે, આપણું વર્તન એવું હોય ને ત્યારે. દેવ ક્યારે આપણા ઘરે આવ્યું હોય? આપણું હૃદય જોયું હોય ને ત્યારે આવ્યું હોય.
હા
આપણે શું કર્યું? કોકે કીધું કે કરી નાખ્યું છે તો વળાયું, કોકે કે આ મેલી વિદ્યા છે તો કરાયું, કોકે છે કોકે પછી એવું કીધું કે ભાઈ તમે બાથરૂમ ગયા તો અહીં આવ્યું આ, એટલે ક્યાંનું નીકળ્યું? આ તમારી પેઢીનું નીકળ્યું. પેલા પંદર વીઘા જમીન પેલા કુવાવાળી માતા નીકળ્યું મેલડી છું. એમ બનવું તો કેટલી બની? એ ભૂતે બને, ચુડેલે બને, બને ને વળગાળે વળ બને, હું તો મરી ગઈ છું એવું કે.
હા માં. હા હા માં. હા માં.
એટલે તમારા ઘરે આવી ખરી, પણ તમે એને ગોતી ક્યાં?
નહીં.
અને હું તને એમ કહું કે ત્રણ ભાઈના ઘરે પાછી આ ગયેલી છે. કોના ઘરે ગયેલી છે? ત્રણ ભાઈના ઘરે ગયેલી હોય, પણ એને ખબર હોય કે આ હમણાં દુઃખ ખાલી કે શું ખાલી આ દીવો નહીં હાલે. એટલે એને પછી શું વિચાર્યું કે હેડો આજ નહીં તો કાલ મને મારો દીવો મળશે. આની ઉંમર ઓછામાં ઓછી નેવથી સો વર્ષની ઉપરની છે, આ દીકરીની જ ઉંમર નેવથી સો વર્ષની દીકરીની ઉંમર છે.
એ હા માં. હા હા માં. હા હા. એ હા હા.
આપણે બીજી કોઈ માતા પૂજવાની નથી, આપણે ફક્ત ને ફક્ત એક જ દુઃખવાળી માતા શિકોતર, બાળ શિકોતર, બાળ શિકોતર ને બાળ શિકોતર.
જય માડી, જય અમૃત બાપા, હર હર મહાદેવ.
અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો.